જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે એએમસી સ્પેશિયલ એએમસી માટે Accounting & Auditingના મોસ્ટ ટાઈમ એવા 50 પ્રશ્નો જોવાના છીએ. ઓકે, ખાસ અગત્યનું છે કે ભાઈ અકાઉન્ટ અને ઓડિટિંગ જે એએમસીની પરીક્ષાની અંદર, AMC જુનિયર ક્લાર્ક પરીક્ષાની અંદર 10 માર્ક્સનું પૂછાવાનું છે, તો એના માટે અગત્યના પ્રશ્ન જોવાના છીએ. એના પહેલાં મિત્રો, એએમસી માટે સ્પેશિયલ આપણા 10 જેટલા મોડલ પેપર આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ઉપર લોન્ચ થઈ ચૂક્યા છે. તો માત્ર 99 રૂપિયામાં આ 10 જેટલા મોડલ પેપર તમે પરચેસ કરી શકો છો. મોડલ પેપર પરચેસ કરવા માટે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરીને એમાં તમે જોઈન થઈ શકો છો. ચાલો, ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ બદલા પદ્ધતિમાં નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો સાચો જવાબ બને છે કે ભાઈ વસ્તુના બદલામાં નાણાંની લેવડ દેવડ થાય છે, આ વિધાન ખોટું છે. બાકીના તમામ વિધાન સાચા છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ હિસાબો રાખવાની રીત શેના આધારે નક્કી થાય છે? તો જવાબ આવે છે સંચાલકોની નીતિના આધારે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ હિસાબો લખવામાં શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો હિસાબો લખવામાં હિસાબી પ્રણાલિકા છે, હિસાબી સિદ્ધાંત છે અને હિસાબી ખ્યાલ છે. તમામ આવે એટલે જવાબ આવે છે ઓપ્શન એ. ત્યારબાદ નાણાકીય પત્રકો તૈયાર કરતી વખતે કોનો ઉપયોગ થાય છે? તો એના માટે હિસાબી પ્રણાલિકા, હિસાબી સિદ્ધાંત, હિસાબી ખ્યાલ તમામનો સમાવેશ થાય છે. તો જવાબ આવે ઓપ્શન ડી, આપેલ તમામ. ત્યારબાદ કોના દ્વારા હિસાબી ધોરણ બનાવવાની જવાબદારી સ્વીકારાય? તો મિત્રો જવાબ આવે છે IASB. હિસાબી પદ્ધતિમાં ખાલી જગ્યા રહેલી છે. હિસાબી પદ્ધતિમાં વિવિધતા રહેલી છે. ભારતમાં એબીએસની રચના કોના દ્વારા કરવામાં આવી છે? તો એની રચના કરવામાં આવી છે ICAI દ્વારા. ત્યારબાદ IASCની સ્થાપના ક્યારે થઈ હતી? તો એની જે સ્થાપના છે તે વર્ષ 1973માં થઈ હતી. ત્યારબાદનો ક્વેશ્ચન છે કોના દ્વારા ભારતીય હિસાબી ધોરણો બહાર પડાયા છે? તો જવાબ આવે છે ICAI દ્વારા. હિસાબી પદ્ધતિમાં મુખ્યત્વે કેટલા પ્રકાર છે? તો મુખ્યત્વે બે પ્રકાર છે. કેટલા છે? બે પ્રકાર છે. ચાલુ જવાબદારીની મુદત કેટલી હોય? તો જે ચાલુ જવાબદારીની મુદત 1 વર્ષથી ઓછી હોય છે. પાઘડી એ કઈ મિલકતનું ઉદાહરણ છે? પાઘડી કઈ મિલકતનું ઉદાહરણ છે? તો એ મૂડી ખર્ચોનું ઉદાહરણ છે.
ત્યારબાદ કાલ ખાદ્ય એ ધંધા માટે શું છે? શું છે? એ નુકસાન છે ધંધા માટે. ત્યારબાદનો ક્વેશ્ચન, હિસાબી ચોપડે શાની નોંધ ન થાય? હિસાબી ચોપડે શેની નોંધ ન થાય? તો જવાબ આવે વેપારી વટાવ. મળેલ વટાવ એ ધંધા માટે શું છે? તો એ છે ઉપજ. શું છે? ઉપજ. ત્યારબાદ નીચેનામાંથી દ્રશ્ય મિલકતો કઈ છે? તો દ્રશ્ય મિલકતની વાત કરીએ તો જમીન પણ આવે, પ્લાન્ટ પણ આવે અને યંત્રો પણ આવે. તો જવાબ આપેલ તમામ ઓપ્શનથી ફાઇનલ જવાબ બનશે. ત્યારબાદ કોપીરાઇટ એ કઈ મિલકત છે? કોપીરાઇટ કઈ મિલકત છે? અદ્રશ્ય મિલકત છે. ત્યારબાદ ધંધાની રોજબરોજની આવક જાવકો પરનો વધારો એ શું કહેવાય? તો એને કહેવામાં આવે છે નફો. ચાલો, ત્યારબાદ હુંડીમાં કેટલા પ્રકાર હોય છે? તો એમાં બે પ્રકાર હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન, દેવાદાર એ કઈ મિલકત ગણવામાં આવે છે? તો એને ચાલુ મિલકત ગણવામાં આવે છે. કયા સિદ્ધાંત મુજબ પ્રસારિત મહેસૂલી ખર્ચા મિલકત લેના બાજુ દર્શાવાય? તો જવાબ આવે ચાલુ પેઢીની ધારણા. કયા સિદ્ધાંતમાં પેઢીના લાંબા આયુષ્યની ધારણા કરવામાં આવે છે? તો ચાલુ પેઢી સુધારણામાં. કયા સિદ્ધાંત મુજબ હિસાબી મુદતને અંતે નાણાકીય પત્રકો તૈયાર કરાય છે? તો જવાબ આવશે ચાલુ પેઢીની ધારણા. સુસંગતતાના ખ્યાલને અન્ય કયા નામે ઓળખાય છે? તો એને એકસૂત્રતા તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ કયા સિદ્ધાંત મુજબ મિલકતનો ઘસારા બાદ કિંમત તે દર્શાવાયા? તો જવાબ આવે ચાલુ પેઢી સુધારણા. ત્યારબાદનો ક્વેશ્ચન છે, કયા ખ્યાલ મુજબ દર વર્ષે એક સરખી હિસાબી પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ? એક સૂત્રતા. ઓપ્શન સી સાચો જવાબ બનશે. ત્યારબાદ સંપાદનની કઈ પદ્ધતિ મુજબ ખરેખર ખર્ચ થાય ત્યારે જ તે ન થાય? તો જવાબ આવે રોકડની. પહેલાં આવે તે પહેલો જાય એટલે કઈ પદ્ધતિ? તો જવાબ આવે ઓપ્શન ડી, ફીફો પદ્ધતિ એને કહેવામાં આવે છે. કયા સિદ્ધાંત ઉપજ ખર્ચના સંપાદનની માહિતી આપે છે? તો એ આપે છે ઉપજ ખર્ચના સંપાદનનો સિદ્ધાંત. ઉપજ ખર્ચના સંપાદનનો સિદ્ધાંત. કયા સિદ્ધાંતના અમલથી વ્યક્તિગત પૂર્વગ્રહો દૂર થાય? તો જવાબ આવે એકસૂત્રતા.
ચાલો, માલોનું વેચાણ થતાં શું દૂર થાય? સોરી, માલોનું ઉધાર વેચાણ થતાં શું થાય? તો જવાબ આવે માલ સંપાદિત થાય. સંપાદનના સિદ્ધાંતને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો જે સંપાદનનો જે સિદ્ધાંત છે તેને અન્ય ઉપજ ખર્ચના સંપાદનનો સિદ્ધાંત પણ કહેવામાં આવે છે. સ્ટોકના મૂલ્યાંકનની પદ્ધતિ વર્ષો વર્ષ એક સરખી રાખવી જોઈએ. આ બધા વિધાન કયા સિદ્ધાંત પર આધારિત છે? એક સૂત્રતા પર. આવકના સંપાદનની કેટલી પદ્ધતિ છે? તેના માટે કુલ બે પદ્ધતિઓ છે. સંપાદનના સિદ્ધાંત મુજબ કયું સંપાદનનું ઉદાહરણ નથી? તો નીચેના ચાર ઓપ્શનમાંથી જે અગાઉથી મળેલ આવક, આ સંપાદનનું ઉદાહરણ નથી. ત્યારબાદ આઈએએસસી ખ્યાલ કયા ખ્યાલને મૂળભૂત ગણાવે છે? જવાબ આવે ચાલુ પેઢી. અલગ એકમના ખ્યાલને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો એની હિસાબી એકમનો ખ્યાલ અને પડતરનો ખ્યાલ, આ બંને નામે ઓળખવામાં આવે છે. તો જવાબ આવે ઓપ્શન ડી, એ અને બી બંને. અલગ એકમના સિદ્ધાંત મુજબ કયા વ્યવહારો ધંધાના ચોપડે નોંધાય? તો જવાબ આવે ધંધાને અસર કરતા. ત્યારબાદ આઈસીએઆઈ કઈ ધારણાને મૂળભૂત ગણાવે છે? તેમાં સંપાદન પણ આવે, એક સૂત્રતા પણ આવે અને ચાલુ પેઢી પણ આવે. ફાઇનલ જવાબ આવે ઓપ્શન ડી, આપેલ તમામ. માલિક ધંધામાં મિલકત કે રોકડ લાવે તો તે કયા ખાતે નોંધાય છે? તો જવાબ આવે મૂડી. કયા વ્યવહારોને ચોપડે નોંધવામાં આવતા નથી? તો જે બિનઆર્થિક વ્યવહારો હોય એને ચોપડે નોંધવામાં નથી આવતા. ઓકે મિત્રો, FAMOUS ACADEMY નામની આપણી એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી અવશ્ય ડાઉનલોડ કરી લેજો. ઓકે, અને 10 જેટલા મોડલ પેપર એમાં મૂકવામાં આવ્યા છે માત્ર માત્ર 99 રૂપિયામાં. તો આજે જ FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરીને એમાં જોઈન થઈ જાજો. ધંધાના આર્થિક વ્યવહારને કયું લક્ષણ લાગુ પડતું નથી? તો જવાબ આવે ઓપ્શન ડી, નાણાં અને મૂલ્ય સિવાયનો વ્યવહાર. ત્યારબાદ રૂપિયા 10,000માં ધંધા માટે ફર્નિચર ખરીદ્યું, આ વ્યવહાર કેવો છે? કેવો? તો આ વ્યવહારને કહી શકાય કે ભાઈ મિલકત સાથેનો રોકડ વ્યવહાર. કર્મચારીના પગારના રૂપિયા 12,000 ચૂકવ્યા, આ કયા પ્રકારનો વ્યવહાર થયો? તો સેવા અંગેના રોકડ વ્યવહારો. લેણદેણદારનો સંબંધ કયો વ્યવહાર દર્શાવે છે? તો 8,000નો માલ જીઆઈ પાસેથી ખરીદ્યો, આ એનું ઉદાહરણ છે. કયા વ્યવહારનું નાણાંનું મૂલ્ય માપી શકાતું નથી? બિનઆર્થિક.
જે વ્યવહારમાં રોકડ કે વ્યક્તિનો ઉલ્લેખ ન હોય તો તે કેવો વ્યવહાર ગણાય? રોકડ. ત્યારબાદ હિસાબી પદ્ધતિનો આધારસ્તંભ કોણ છે? તો એ છે વાઉચર. શું છે? વાઉચર. હિસાબો લખવા માટેનું પ્રથમ પગથિયું કયું છે? તો એ છે વાઉચર. ત્યારબાદ છેલ્લો ક્વેશ્ચન જોઈએ 50મો. જ્યારે કોઈ પણ વેચાણ માલ પરત કરવામાં આવે તો તે અંગે કોઈ નોંધ કરવામાં આવે છે? તો એ જમા ચિઠ્ઠીની નોંધ કરવામાં આવે છે. તો મિત્રો, આ હતા AMC જુનિયર ક્લાર્ક માટે Accounting અને Auditingના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. ફરીથી મળી નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરીથી મળી નવા વિડીયો સાથે.